એટલા માટે મેં પાણીની સુવિધા મારે નહીં એટલા માટે મેં પાણી લેવા આવી છું 哎哎哎哎哎哎哎哎 ਤਿੰਨ ਹੋਪੜਾ ਡੰਗਰੀ ਪਾਣੀ ਦਾ ਬਲੇਨ ਨਹੀਂ ਕਰਦਾ ਆਹ ਇਹ ਲੋਚ ਨਹੀਂ ਫ੍ਰੈਂਡ ਆਪ ਨੂੰ ਇਹੋ ਕਰਵਾਣੀ ਹੈ ਇਹ ਵੀ ਹੋ ਸਕਦਾ ਹੂੰ ਲੋਕ ਆਇਆ ওখানে কি পানি বর্ষে এক নদী বর্ষে ও যেটা આપણને છે ટાંકી લાખો રૂપિયાના ખર્ચે ટાંકી બની અને પાઇપલાઇન પણ ગામમાં થઈ ઘરે ઘરે નળ કનેક્શન પણ અપાઈ ગયા પણ નળની અંદર અંદર ટીપું પાણી નહીં નીકળ્યું ગામ લોકોને તમામને પૂછો તોય તમને એવો જવાબ મળશે કે પાણી દેખાતું નહીં તો મારે એટલું જ કહેવું છે કે ખરેખર જો સરકારને આદિવાસી પ્રજા માટે ચિંતા હોય તો હાપેશ્વરનું પાણી જો કાઠિયાવાડ સૌરાષ્ટ્ર તરફ અને દાહોદ ગોધરા તરફ એટલી મોટી લાઈનો નાખીને લઈ જતા હોય તો આ કવાટ તાલુકાનો શું વાક આદિવાસી સમાજના માણસો છે તો આ બાબતમાં સરકાર શ્રી ચિંતા કરવી જોઈએ કે દરેક માણસોને પાણી મળવું જોઈએ તો દરેક કોતરોની અંદર પણ પાણી છોડવું જોઈએ આખા તાલુકાની અંદર આ પ્રશ્ન છે કિલધરા ગામનો પ્રશ્ન અહીં કવાટ તાલુકો છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડીના અડધા ગામડા છોટાઉદેપુરના દરેક ગામોની અંદર આ પ્રશ્ન છે હાલ લગ્નની સિઝન છે લોકો ટેન્કરો ફરી ફરીને દૂર દૂરથી પાણી લાવે છે હમણાં જ અમારા ગામમાં એક પ્રસંગ હતો એમાં જે

પાણીના જગને એવું મંગાયું છે પણ તે બી ખતમ થઈ ગયું છે એટલા માટે મેં દૂર પાણી લેવાય છું એ માંગ છે કે પાણીની સુવિધા હોવા જોઈએ એમ પાણી નથી એટલા માટે પાણીની સુવિધા મારા ગામમાં કરો